ચા બનાવી આપવા વાળું પણ નથી ઘરની અંદર. ફાલ્ગુની, આ તારું જરાક કામ પતે પછી મને જરાક ચા બનાવી આપજે ને, મારું બહુ સખત માથું દુખે છે.
હા, બનાવી આપું છું.
કેમ છો મમ્મી?
આ મારું માથું બહુ દુખે છે ક્યારનું.
અરે હા કિરણ, તું ફ્રી હોય તો મમ્મીને ચા બનાવી આપને.
ભાભી, મારું બહુ માથું દુખે છે.
પાછું ચાલુ થઈ ગયું?
હમણાં તું
જાને જરાક મૂકને ચા, એ ઘરની સાફ સફાઈ કરે છે તો તું જઈને ચા બનાવી લાવ.
સાચેમાં મારું માથું દુખે છે ભાભી.
આ તું ક્યાંની ત્યાં મોબાઈલ મચડતી હતી, હમણાં પણ તું મોબાઈલ લઈને બેઠી છે ને હવે તારું માથું દુખતું થઈ ગયું. કામ કરવાની વાત આવે ને એટલે તારું માથું દુખતું થઈ જાય. મમ્મી, સમજાવો એને કંઈ. હું એ નવરી નથી બેસી રહેતી, આ કામ જ કરું છું બધા.
અરે હું તો તમને લોકોને સમજાવી સમજાવીને કંટાળી ગઈ છું, પણ તમે બંનેમાંથી કોઈ સમજવા માટે તૈયાર જ નથી થતા.
મને સમજાવવાની જરૂર નથી. હું સવારથી ઉઠું ને મને મારું શેડ્યુલ ખબર જ હોય છે. આને સમજાવો કે એને કઈ રીતે કામ કરવું છે, કે નહીં કરવું હોય ને તો પણ કહી દે કે ભાઈ મારે કામ નથી કરવું.
બેન, તું કરે છે કામ?
મારું માથું દુખે છે સવારથી આજે.
આનું માથું દુખે, કોઈ વાર કમર દુખે, કોઈ વાર પગ દુખે. અમે જ મશીન જેવા છીએ, અમને કાંઈ નહીં થાય. અમે બધું કામ કર્યા કરીએ ને તો પણ અમને કંઈ નહીં થાય. ની અમારા પગ દુખે, ની અમારું માથું દુખે. આખો દિવસ લાગી રહેવાનું કામમાં ને કામમાં.
મમ્મી, જોજો હવે ભાભીનું બોલવાનું વધી જાય છે.
પણ બરાબર કે છે, એ કરે જ છે ને કામ.
ખાલી એક માથું દુખે છે, મેં ચા બનાવવાની ના પાડી છે, બીજું કંઈ થોડી ના પાડી છે.
અરે
તો બીજા તે કેટલા કામ કરી લીધા સવારથી એ મને સમજાવ. ચાલ,
આજે મારું માથું દુખે છે સવારથી, એટલે મેં આજે કામ નથી કર્યા.
ગઈકાલે તારી કમર દુખતી હતી ત્યારે પણ મેં બધું કામ કરેલું,
તો દુખે છે તો કહો જ ને.
તો અમને કંઈ નહીં થતું હોય? જ્યારે હોય ત્યારે નાટક કર્યા કરે, આ નથી થતું ને તે નથી થતું.
મમ્મી, આજે હું કાંઈ કામ નથી કરવાના, આજે મારું માથું દુખે છે.
અરે માથું તો મારું પણ દુખે છે, તો હું શું કરું? તારા વતી હું કામ કરી દઉં?
ભાભીને કયો ચા, ભાભીને કયો ચા બનાવી દેશે આજે.
લો, હવે મારે તમારા બંને માટે ચા બનાવવાની છે એમ? એટલે હું કઈ આ ઘરમાં નોકરાની છું કે તમારા બંનેના કામ કર્યા કરું? મમ્મીના કામ કરું એ ઠીક છે કે હું કરું, એ મારી ફરજમાં આવે છે, પણ તારા કામ કરવા એ મારી ફરજમાં નથી આવતું.
મમ્મી, હવે ભાભીને કહેજો બોલવાનું ઓછું કરે.
પણ એ બરાબર જ કે છે.
પણ
અત્યાર સુધીમાં તો ચા પણ બની ગઈ હતા ને પીવાઈ પણ ગયો તે, પણ ના, નથી કરવું એટલે નથી જ કરવું. જીદ પકડીને બેઠા જ તમે પણ.
મારું આજે માથું દુખે છે એટલે હું ચા નથી બનાવવાની. ભાભી જઈને બનાવી દેશે, હું ચા નહીં બનાવું.
ચા તો તારે બનાવવી જ પડશે. હું આજે રસોઈ નહીં કરું ને ચા પણ નહીં બનાવું, બરાબર છે? તારે કરવું હોય ને તો કરજે, નહીં તો બહારથી મંગાવી લેજે ને બધાને જમાડજે.
હું કાંઈ નથી કરવાની.
ભાભી ચા બનાવશે બસ.
તમે બંને જણા બેસી રહો, હું જ જઈને ચા બનાવું છું, બરાબર?
મમ્મી, હું એવું નથી કહેતી, મારું આજે માથું દુખે છે એટલે હું ચા બનાવવાની ના પાડું છું. એક દિવસ ભાભી બનાવી દે તો શું ફરક પડી જવાનો?
એક દિવસ નહીં, રોજ ચા હું જ બનાવું છું, એ તને યાદ નહીં હશે કદાચ.
હું આજે કાંઈ કરવાની નથી.
તું કઈ કરવાની નથી એમ? હું પણ આજે જોઉં છું કે તું કઈ રીતે. મમ્મી જો, આજે તો એનો હાથ ઉપડવા લાગ્યો છે મારી પર.
આજે મારો હાથ રોકાયો છે, ફરીવાર આવી રીતના ગુસ્સો દેવડાવ્યો ને તો મારો હાથ નહીં અટકશે, યાદ રાખજો ભાભી.
એટલે તું કહેવા શું માંગે છે? હવે તું મારી પર હાથ ઉપાડશે એમ? અને મમ્મી, તમે બેસીને આ બધું જોયા કરશો, આ નાની વહુ થઈને મારી પર હાથ ઉપાડશે અને પછી તમે મને એમ કહો છો કે હું ઊંચા અવાજે બોલું છું. આની આટલી હિંમત થતી હોય તો હું ઊંચા અવાજે વાત નહીં કરી શકું?
સૌથી પહેલા ભાભીએ મારો હાથ પકડ્યો એટલે મારો હાથ ઉઠ્યો છે, અને હવે ગુસ્સો દેવડાવ્યો તો મારો હાથ અટકશે નહીં.
વાહ, બધી શરમ મર્યાદા બધું લાજ બધું મૂકી દીધું છે ને હવે તમે લોકોએ. અહીંયા હું આટલી મોટી બેઠી છું, તમારા સામે વડીલ થઈને બેઠી છું, અને તમે લોકો આવું બધું કરો છો. જો હું નહીં રહું તો તમે લોકો શું કરો બંને જણા?
મમ્મી, આ છે ને બંને જણાની વાત નથી, ખાલી આને સમજાવવાની વાત છે. સંસ્કાર નામનો એક છાંટો એ નથી, ખબર નહીં.
બસ, કોઈના સંસ્કાર પર નહીં જવાનું આપણે, બરાબર છે? અને તું માથું દુખે છે તો એને માટે ચા બનાવવાનું તને કીધેલું. મારું પણ માથું બહુ દુખે છે, એટલે
આજે તો એણે ચા બનાવવી જ પડશે. હું પણ જોઉં છું કે કેવું માથું દુખે છે. નહીં તો કાલથી મારું પણ બધું દુખશે, મને પણ કમર દુખશે ને મારા પણ પગ દુખશે ને મારું પણ માથું દુખશે.
આજે મારાથી ચા નહીં બને.
હું સમજાવું છું ને એને, શાંતિ રાખ. જા, આજે તું ચા બનાવી દે. હા, ડાઈ છે ને, જા ચા બનાવ. મને બહુ માથું દુખે છે, ખરાબ રીતે માથું દુખે છે મારું. જા ચા બનાવીને લઈ આવ.
આજે બનાવી દઉં છું, કાલે હું નહીં બનાવી દઉં.
હવે કાલનું કાલે જોઈશું આપણે, તું જા હમણાં ચા બનાવ. અને તમે જરાક તમે થોડા તમારા ગુસ્સા પર કંટ્રોલ રાખો.
મમ્મી, આ વાત તમે મને કરો છો? એનો ગુસ્સો જો ને, એ આજે નાની થઈને મારી પર હાથ ઉપાડવા જાય એટલે શું કહેવાય?
એ વસ્તુ બહુ જ ખરાબ છે, પણ આપણે મોટા થઈને આપણે પણ થોડું સમજવાનું હોય ને.
હું સમજુ જ છું અને બને એટલા કામ હું વધારે કરી લઉં છું. તમે જાણો જ છો ને કે 70% કામ ઘરના હું પતાવી દઉં છું, તે છતાં એનાથી નાનું મોટું કામ એ નહીં થાય એટલે શું કહેવાય?
થશે, એ નાની છે, હજુ હમણાં જ આવી છે ને, શીખી જશે બધું ધીમે ધીમે. આપણે જ થઈને, આપણે મોટા થઈને જ એને શીખવાડવાનું હોય ને બધી વસ્તુ.
એ જ તો કરું છું, પણ એને શીખવું હોય તો ને. જોઈએ ક્યારે શીખે છે. મારે તો મારા કામ કરવા જ પડશે ને.
અરે ફાલ્ગુની, તું અહીંયા બેઠી છે? હું ક્યારનો રૂમમાં પાણી માંગુ છું અને તું અહીંયા આવીને બેઠી છે, સાંભળતી નહોતી?
મારે કંઈ સાંભળવું નથી.
અચ્છા, લાગે છે મેડમ નારાજ છે.
મેં તમને મેસેજ કર્યો હતો કે કિરણ આજે મારા પર હાથ ઉપાડવા જતી હતી, તમે એનો જરાય રિપ્લાય આપ્યો છે? તમને મારી કઈ કદર કિંમત છે કે નથી?
અરે યાર, એવું નથી. હું ત્યારે એક ક્લાયન્ટ સાથે બેઠો હતો અને મને ફ્રી થવામાં થોડો સમય લાગી ગયો, એટલા માટે તો અહીંયા તારી પાસે આવ્યો કે મને ખબર હતી કે તારો મૂડ ઓફ હશે અને હું એ વાત નહોતો છેડવા માંગતો.
ફ્રી થયા નહોતા અને ક્લાયન્ટ સાથે હતા. તમને તો મારા કરતાં વધારે છે ને તમારી ઓફિસ, તમારા ક્લાયન્ટ જ વાલા છે. અહીંયા ઘરમાં મારી સાથે શું થાય છે ને એનાથી તમને કોઈ મતલબ જ નથી.
એવું નથી ફાલ્ગુની, પણ હું આ લોકો સાથે મગજમારી કરી કરીને થાકી ગયો છું. મને એવું લાગે છે કે એ લોકોને છે ને ઘરમાં શાંતિ ગમતી જ નથી.
હા, તો તમે મગજમારી કરી કરીને થાકી ગયા છો ને મને તો રોજ મજા આવે છે. તમે તો 8 કલાક ઓફિસ જતા રહો છો, પછી મારે અહીંયા ઘરમાં કઈ રીતે સમય વિતાવો ને એ મને જ ખબર પડે છે.
ઇગ્નોર કર, ઇગ્નોર ધેમ. કોઈ વાત સાંભળવાની નહીં તારે જ પણ છે ને આ કાનથી સાંભળીને આ કાનથી કાઢી જ નાખવાનું અને એ કહીને નહીં કરવાનું. તને મજા આવે ને તારી મરજી હોય ને એ જ કરવાનું, બાકી બધું તેલ લેવા જાય.
આ તમારે કહેવાનું છે ખાલી. અહીંયા મારે જ્યારે કરવાનું આવે છે ને ત્યારે મને જ ખબર પડે છે અને ઇગ્નોર કરું જ છું. અને રહી વાત કામની, તો ઘરનું 70% કામ હું પતાવી દઉં છું અને પછી બાકી થોડું ઘણું કામ રહ્યું હોય ને એ પણ કિરણથી થતું નથી. આજે સવારની જ વાત છે કે મમ્મીને ખાલી ચા બનાવીને આપવાની હતી, એ વાતમાં તો એ મારી પર હાથ ઉપાડવા તૈયાર થઈ ગઈ.
તો તારે પણ એક ઝીકી દેવી જોઈએ ને. એ હાથ ઉપાડે ને તો પેલા તારે એનો હાથ રોકીને એને જ લગાવી દેવાની હતી અને પછી મને ફોન કરવાનો હતો. તું શું કામ ઢીલી પડે છે? તું એના કરતા મોટી છે.
મોટી છું પણ મને મારા સંસ્કાર નડે છે, હું એવું નથી કરી શકતી. એક તો તકલીફ છે, નહીં તો હું અત્યારે એને એક નહીં બે આપી દીધી હોત.
જો, હું સમજુ છું કે તારા સંસ્કાર તને આડા આવે છે, પણ સંસ્કારી લોકોની પણ સહન કરવાની એક લિમિટ હોય, બરાબર છે? કોઈ ગમે તે કરે અને આપણે કાંઈ ન બોલીએ તો એ સારી વાત નથી. અને કેટલો ટાઈમ તું સહન કરીશ? એક દિવસ, બે દિવસ, પણ આ તો રોજનું થયું. અને બોલે ત્યાં સુધી ઠીક હતું અને હાથ ઉપાડે તો પણ છતાં તું સામે નહીં બોલે તો કેવી રીતે ચાલશે?
તો તમારું શું કહેવું છે કે રોજે રોજ હું એના વાળ ખેંચું, એને મારું, એ બધું કરું?
અરે એવું નથી, આપણે સહન કરીએ.
તમે એ બધી વાત છોડો, મારાથી છે ને આ બધા ઝઘડા રોજે રોજના સહન થતા નથી. બસ એનું કોઈ સોલ્યુશન લાવો, નહીં તો ખોટા આપણા વચ્ચે ઝઘડા થયા કરશે.
જો, તું છે અને તું સમજે છે એટલા માટે જ તો હું આ બધું સહન કરી શકું છું. બાકી અત્યારે ઘરમાં મોટી મગજમારી થઈ ગઈ હોય. મને ખબર છે કે તું સમજુ છે, કિરણ જેવી નથી, તો થોડો ટાઈમ હજુ બી સહન કર, કંઈ ને કંઈ રસ્તો નીકળી જશે.
થોડો ટાઈમ, થોડો ટાઈમ કરીને કેટલો સમય નીકાળી દીધો. અને એક મમ્મી પણ જીદ પકડીને બેઠા છે. એમ નથી થતું કે બંને દીકરાઓના ભાગ પાડી દઈએ ને બંનેને સુખીથી રહેવા દઈએ. એવું હોય તો 2 મહિના મારા ઘરે રહીને 2 મહિના એના ઘરે રહી, મને ક્યાં તકલીફ છે? પણ ના, હું જીવીશ ત્યાં સુધી ભાગ તો નહીં જ પડશે. આ શું ખોટી જીદ છે? અને કિરણને તો જરા કે સમજ નથી પડતી. એને એક નાની અમથી વાત કહે ને તો પણ ગુસ્સે થઈ જાય છે. અને કોઈ સમજે તો કેટલું સમજે. હવે મારી સમજવાની પણ છે ને લિમિટ ઓવર થઈ ગઈ છે. હવે હું સમજી પણ નથી શકતી અને કોઈને સમજાવી પણ નથી શકતી.
તો હા ફાલ્ગુની, તારી બધી વાત હું સમજી ગયો, મને ખબર છે તું ગુસ્સામાં છે, પણ હવે શું કરું તું કે?
મને જ કંઈ સમજાતું હોત ને તો હું એનો રસ્તો કાઢી લેત, પણ આમાં તો મને જ સમજ નથી પડતી કે શું કરીએ.
તો પછી જેવું ચાલે છે એવું ચાલવા દે થોડો સમય. સમય બધી વસ્તુનો નિકાલ કરશે. કાં તો એ લોકોને ભાન આવશે, કાં તો પછી તું એના જેવી થઈ જઈશ.
હું એના જેવી થઈ જઈશ ને તો આપણા બેના પણ ઝઘડા વધી જશે. એ તમને ગમશે?
એવું હું થવા જ નહીં દઉં ને, હું ઝઘડો થવા જ નહીં દઉં. તું કંઈ બોલે પેલા તો હું સોરી કહી દઈશ, તારા પગમાં પડી જઈશ પછી.
તમે આમ ખાલી ખોટી વાત નહીં કરો, મસ્તી નહીં કરો. અત્યારે હું મસ્તીના મૂડમાં નથી.
ના ના, જો તું કહેતી હોય તો અત્યારે માફી માંગી લઉં, સોરી કહું.
ના, તમે છે ને મમ્મીને સમજાવો કે આનો કોઈ નિકાલ લાવે. હવે બહુ થયું. મમ્મી પણ સમજવા તૈયાર નથી. મમ્મીને સમજાવવા સિવાય કોઈ રસ્તો નથી. જો મમ્મી માની જશે ને તો બધું શાંતિથી પતી જશે, નહીં તો આ ઝઘડા વધ્યા જ કરશે.
ઠીક છે, હું ફરીથી મમ્મી સાથે વાત કરવાની કોશિશ કરીશ, એમને સમજાવીશ. હમ તો આવી રીતે છે ને મોઢું ચડાવીને ના બેસ, સારી નથી લાગતી, કેટલી ગંદી લાગે છે ખબર?
સારું, રિપ્લાય આપતા શીખવું જોઈએ તમારે. હવે
આપીશ હવે, પણ આવું મોઢું ન કર, નહીં સારી લાગતી.
બસ, હવે જાઓ ને હવે.
દેવેન, શું કર્યા કરે છે તું ક્યારનો?
ફોનમાં.
અરે એ તો મને પણ દેખાય છે હવે તું ફોનમાં છે, પણ તારે કંઈ કામ ધંધે જવાનું નથી?
કામ ધંધો જ કરું છું ફોનમાં.
કામમાં ફોન ધંધો કરે છે એ વળી શું?
એ બધું એકનું એક મમ્મી.
અરે શું એકનું એક? હું તને ક્યારના કંઈક સવાલ પૂછી રહી છું, કંઈક પૂછું છું તો આવા આડા આડા જવાબ કેમ આપે છે તું મને?
પ્રશ્નો જ તમારા આડા આડા છે, એના જવાબ સીધા મળે. કામ કરો ને તમારું.
આ રીત છે તારી મા સાથે વાત કરવાની? આવી રીતે વાત થાય તારાથી?
તો અડધી જિંદગી વહી ગઈ પછી તમારી.
એ લોકો તો આવી રીતે જ વાત કરે છે. હું તો પહેલા પણ કહેતો હોઉં છું કે આ લોકોને બંને માણસને આડા જવાબ આપવાની આદત છે. કંઈ પણ પૂછો એટલે આવી રીતે જ જવાબ આપશે. પણ
અમે બે વાત કરી રહ્યા હતા, એમાં આડા કોણ આવ્યા?
જવાબ કોણ નતું આપતું?
એ અમારો પ્રશ્ન હતો, પણ તમે આડા આવ્યા તો આડા.
મમ્મી તો મારી પણ છે.
તો તારા એકલાનો પ્રશ્ન થઈ ગયો.
ખોળામાં બેસો મમ્મી હોય તો મમ્મી.
જોયું જોયું, બસ આ જ તકલીફ છે.
આ વાત કરવાની રીત છે તારી? આ તારો મોટો ભાઈ છે, હું તારી માં છું, તો તું આવી રીતે વાત કરીશ?
હું જન્મો ત્યારથી આ મારો મોટો ભાઈ છે અને તમે મારા મમ્મી જ છો, એમાં નવી કોઈ વાત નથી.
અને આની પાસેથી કિરણ વહુ પણ આવું જ શીખે છે કે મોટાઓને તો માન અપાય જ નહીં, ફાલ્ગુનીનું અપમાન કરે, મારું અપમાન કરે, તમારું પણ કરશે.
મારું પણ અપમાન કરે જ છે ને ભાઈ, હું ક્યાં નવી નવાઈની છું?
હા તો પછી કહું છું તો તમે માનતા નથી, મારી વાત તમને માનવામાં આવતી નથી. આ તમારું નથી માનતો, તમે મારું નથી માનતા.
એક મિનિટ, આપણા ઘરમાં માન અપમાન વાળી વાત ક્યારે આવી?
કેમ?
એટલે એવું છે બધું સિસ્ટમ
હા, સિસ્ટમ છે જ ને આપણા ઘરમાં. કેમ મોટાઓને માન આપવું એ આપણા ઘરની રીત નથી?
ઘરમાં સિસ્ટમ હોય છે પણ આપણા ઘરમાં નથી ને લગભગ.
હા, એ તારા આવ્યા પછી એ સિસ્ટમ પૂરી થઈ ગઈ ને એવું લાગે છે.
મોટા ભાઈ
મારા સુધી તો છે,
મારા આવ્યા પછી એટલે
એટલે તે સિસ્ટમ બદલી નાખી છે. મમ્મી, આ દવાખાનામાં બદલાઈ તો નથી ગયો ને?
બસ, આ તમે બંને જણા સગા ભાઈઓ છો
હું પણ એ જ પૂછું છું, આ બદલાઈ ગયો લાગે છે.
તો શું કરો છો તમે લોકો?
મમ્મી તમને ખબર હોય તો કહીજો, કન્ફર્મ તો અમને કઈ રીતે ખબર હોય અમે બે સગા ભાઈ છે? નહીં,
બહુ થયું હો. આ તું મા પર કીચડ ઉછળી રહ્યો છે, તને ખબર પડે છે?
ઘરમાં ને ઘરમાં ક્યાં કીચડ ઉછળવાનું?
હસે છે શું? કામ ધંધો કર કઈ.
બોલો મમ્મી આમ ધંધો કરવાનું કહે છે
મને નહીં, તને કહે છે. હું તો કરું જ છું,
તો કરો ને,
પણ કરું જ છું, મને સલાહ આપવાની જરૂર જ નથી.
તમને કોણ સલાહ આપે છે?
પણ તને આપે છે તો તું માનતો નથી ને.
પણ મારી વાત છે ને, એવું માનું ન માનું, આમ હું કેમ બોલો તમે પણ?
તો તું મને શું કામ કહે છે ભાઈ? હે, હું મારું કામ કરું છું ને, મને સલાહ નહીં આપવાની.
અરે આ આંગળી છે ને એ ચિંતા પેલા ધ્યાન રાખજો, કપાઈ જાય.
ઓ,
મમ્મી આને કહી દો,
શું છે તને વાંધો શું છે ભાઈ? તું કેમ આવી રીતે બધાની સાથે વાત કરે છે?
મને ક્યાં વાંધો છે મોટા ભાઈ? મને વાંધો જ તમારે દીખાય વાંધો છે?
તો પછી આવી રીતે વાત કેમ કરે છે તું?
કઈ રીતે વાત કરું છું? નોર્મલ જ વાત કરું છું ને, પ્રેમથી.
સીધી રીતે વાત કર મમ્મી સાથે.
આંગળી નીચે,
મમ્મી સાથે સીધી રીતે વાત કરજે.
આંગળી નીચે રાખ.
મારું અપમાન કરીશું સહન કરીશ, પણ મમ્મીનું અપમાન નહીં કરતો.
હા તો આનું અપમાન કરવાનું કીધું એટલે શાંતિ રાખજો. હવે વચ્ચે ન કોઈ બોલે મમ્મી. મમ્મી
અચ્છા, એટલે તું હવે મારી સાથે એવું કરીશ? હમ મોટો ભાઈ છું, મારતા વાર નહીં લાગે.
તો થાય
આ તો
એટલે તમે નાના ભાઈ ઉપર લાફો ઉપર મને મારશો એમ ને? મતલબ
મારી પણ દઈશ. સીધી રીતે વાત કર.
મારો
મમ્મી આને કહો મારું મગજ જાય તો, મમ્મી આને કહી દો મારું મગજ જાય પેલા શાંત.
મારો
અરે અરે અરે, છોડ તું, છોડ.
જો
આ શું કરો છો તમે બંને જણા? આ ઘર છે કે યુદ્ધનું મેદાન છે?
મમ્મી, મારે આ બધું નથી સાંભળવું. મારે છે ને અલગ થવું છે, ભાગ પાડી આપો. મારે નથી રહેવાની સાથે. આવા માણસ સાથે કોણ રહે?
અરે આ શું ભાગ પાડી આપો, ભાગ પાડી આપો? આ બધું કઈ ખાવાના ખેલ છે કે તમે માંગ્યું ને તમને મેં આપી દીધું બધું?
અરે પણ આપ આખી જિંદગી તો કોઈ ભાઈઓ સાથે રહેતા નથી ને, તો કાલ થવાનું છે આજે થાય. ઘરમાં શાંતિ તો રહેશે, ખાસ કરીને મને તો શાંતિ મળશે. આ તો જ્યાં રહેશે ત્યાં ઝઘડા જ કરવાનો છે.
હા, ઝઘડા હું કરું છું? હાથ કોણે ઉપાડ્યો પેલા?
તો
ઝઘડા હું કરું છું?
એ તારો મોટો ભાઈ છે એટલે તને કહી શકે છે.
અચ્છા, તો હું નાનો ભાઈ છું, એને કરીને ન બતાવી શકું?
આ તું કયા શબ્દ બોલે છે ને આ કઈ ભાષા બોલે છે તું? આ કઈ ભાષામાં વાત કરે છે તું?
અરે અત્યારે તો મને નથી ખબર હું કઈ ભાષા બોલું છું, પણ કાંઈક તો બોલી રહ્યો છું.
દારૂ બારૂ નથી પીતો ને? મમ્મી, આની સાથે વાત કરવી છે ને નકામી છે. હું થાકી ગયો છું, મારે કોઈ ચર્ચા નથી કરવી.
Please stay in your room,
સાંભળેલું જ છે તારું ઇંગ્લિશ.
sleep.
બસ હવે.
અરે કિરણ, કિરણ, શું થાય છે? આમ જો કિરણ, શું થયું? શું થયું?
ભાભી, ચક્કર આવી ગયા.
ચક્કર આવી ગયા? હા
ઘડી ઘડી ચક્કર આવે છે હવે.
હા, કઈ ગુડ ન્યૂઝ તો નથી ને? આમ જો, બોલ ને.
ના ભાભી, ના.
તો પછી આવી રીતે ચક્કર કેમ આવે છે? ચાલ તું ઊભી થા, એક કામ કર, તું તારા રૂમમાં ચાલ, તું આરામ કર. સાંભળ, તું જઈને શાંતિથી આરામ કર. હા, જવાશે? હું મૂકવા આવું?
આવો ને મૂકવા.
સારું ચાલ, જો સાચવજે.
જો, તું છે ને આરામ જ કર, તારે છે ને કંઈ જ કામ નથી કરવાનું, સમજી ગઈ? બધું કામ હું પતાવી દઈશ. પણ તું મને એ વાત સાચી કે તને આમ વારે વારે ચક્કર કેમ આવે છે? સાચે કંઈ ગુડ ન્યૂઝ છે ને? અમને કહેતી નથી.
ના ભાભી, એવું કાંઈ નથી. એવું હોય તો મને ખબર ના પડી જાય.
સાચું કે ને, કંઈ ગુડ ન્યૂઝ તો નથી ને?
ના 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 ભાભી, એવી કાંઈ નથી.
સાચે ગુડ ન્યૂઝ હશે ને તું અમારાથી છુપાવે છે.
ના ભાભી, એવું કાંઈ નથી હવે.
હા, કંઈ નહીં, એવું નહીં હોય કે હોય, પણ એકવાર તું ડૉક્ટરને બતાવી આવ એટલે આપને બધું ક્લિયર થઈ જાય ને. આ ખોટું મનમાં વહેમ રાખો.
તમે ભાભી ખોટું વિચારો છો, એવું કાંઈ ગુડ ન્યૂઝ નથી.
હા, તો હું એ જ કહું છું કે તને ગુડ ન્યૂઝ હોય કે નહીં હોય, પણ એકવાર ડૉક્ટરને ચેકઅપ કરાવી આવે ને તો કંઈક બીજી નાની મોટી બીમારી હોય તો ખબર પડે. અને આ તને વારે વારે ચક્કર આવવા આટલી ઉંમરમાં સારું નહીં કહેવાય, એટલે ટાઈમ પર મેડિસિન ચાલુ કરી દઈએ ને તો કંઈ તકલીફ નહીં થાય, એટલા માટે કહું છું.
ના ભાભી, એવું કાંઈ નથી. આ તો સવારમાં ચા ન પીધી હોય ને એટલે ક્યારેક આવા ચક્કર આવી જાય.
તો ચા નથી પીધી એટલે ચક્કર આવ્યા છે એમ?
હમણાં. હા.
તો હું ચા બનાવી આપું?
કાંઈ નહીં, તો બનાવી આપો તમે. પછી આજુબાજુવાળા મને કહેશે ને કે જો દેરાણી સૂતી છે ને જેઠાણી પાસે ચા બનાવડાવે છે.
તે આજુબાજુવાળાનું થોડી વિચારવાનું હોય, તું મારી દેરાણી છે તો તારા માટે હું ચા નહીં બનાવું?
ના ના ભાભી, તમે રેવા દ્યો. પછી આપણા સાસુમાં જ કહેશે કે જો આના મોટા બાપની દીકરી છે ને એટલે જો જેઠાણી પાસે કામ કરાવડાવે છે.
અરે એવું કંઈ નહીં હોય, તું વધારે વિચારે છે, એવું કંઈ નહીં હોય.
એટલે તમે રેવા દ્યો ચા બનાવવાનું.
મમ્મીને પણ એવું કંઈ નહીં હોય, અને મમ્મીને પણ ખબર છે કે તારી તબિયત કોઈક વાર ખરાબ થઈ જાય છે, એટલે મમ્મી પણ એવું નહીં વિચારે. અને મારે ક્યાં લોકો સાથે રહેવાનું છે, ગામવાળા સાથે થોડી રહેવાનું છે, આપણે પરિવારે એક સાથે રહેવાનું છે. તો આપણે એકબીજાની કેર નહીં કરશું તો કોણ કરશે? એટલે તું છે ને આરામ કર, અને આજે સાંજે તું ફોન નહીં કરશે ને તો હું દેવેનને ફોન કરીને બોલાવીશ કે આને દવા લેવા લઈ જાઓ, નહીં તો હું તને લઈ જઈશ, સમજી ગઈ?
ના ના ભાભી, તમે દવાખાનાનું નામ શું લેવા લ્યો છો ઘણીવાર? દવાખાને જાશો તો પેલા ડૉક્ટર એમ કહેશે સોનોગ્રાફી કરાવો, 5 દિવસ પછી આવો, 10 દિવસ પછી, અને એમાં ઇન્જેક્શનથી તો મને બહુ બીક લાગે, એટલે મારે દવાખાને નથી જવું. હવે દવાખાનાનું નામ ન લ્યો.
હા, તો ઇન્જેક્શનના દરથી તારે દવાખાને નથી જવું એમ?
ના ના, એવું કાંઈ નથી. દવાખાને ડૉક્ટર પછી ખોટા ધક્કા ખવડાવે, સોનોગ્રાફી કરાવો, પેલું વિટામિન ઘટે છે, આ અને નહીં બીમારી હોય તોય બીજી નાખી દેશે. એટલે દવાખાનાનું તમે રહેવા દ્યો, મને સારું જ છે. આ તો સવારે ચા નથી પીધી એટલે આવું થયું.
જો કિરણ, મારી વાત સાંભળ, આમ કંઈ ડૉક્ટરો છે ને ખોટા ધક્કા નથી ખવડાવતા, પણ આપણે એકવાર ચેકઅપ કરાવી લઈએ તો આપણા મનને શાંતિ થઈ જાય ને, એટલા માટે સમજાવું છું.
ભાભી, તમારી વાત સાચી છે, પણ દવાખાને નથી જવું, રહેવા દ્યો ને દવાખાનાનું.
બહુ જિદ્દી છે તું, એટલે જ તારી સાથે ઝઘડા કરવા પડે જ મારે.
કાંઈ નહીં, તમને બહુ એવું લાગતું હોય ને તો એક કામ કરો, ચા નથી બનાવી, મને ગુંદર અંદર કાજુ બદામ દ્રાક્ષ એવું નાખીને અડદિયો બનાવી દ્યો. અડદિયો મને બહુ ભાવે.
હું એ તો બનાવી જ આપીશ, પણ તારે ઇન્જેક્શન લેવા તો જવું જ પડશે, અને હું દેવેનને તારી સાથે મોકલીશ જ.
ના ભાભી, અડદિયો ખાઈશ એટલે મને બધા વિટામિન મળી જાય ભાભી.
સારું, એ બનાવી દઈશ બસ.
હા.
ચાલ, અત્યારે મેં દાળ મૂકી છે તો હું જાઉં, નહીં તો મારી દાળ ઉકળી જશે.
હા હા, વાંધો નહીં.
તું આરામ કર.
હા.